નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ શહેરના ગોધરા રોડ પર આવેલ ઇન્દ્રપ્રસ્થ સોસાયટી વિસ્તારમાં અચાનક MGVCLની વીજ ડીપીમાં આગ લાગવાની ઘટના બની છે. આ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં અંધારપટ છવાઈ ગયો હતો. હાલોલ ગોધરા રોડ પર પ્રાથમિક વિગતો મુજબ ડીપીમાં તકેદારીના અભાવે શોર્ટ સર્કિટ થઈ હોય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘટના બનતાની સાથે જ તાત્કાલિક હાલોલ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા તેઓ તરત જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ પર તાત્કાલિક કાબુ મેળવવામાં સફળ રહ્યા હતા. આ ઘટનાને લઈને MGVCLના અધિકારીઓ દ્વારા પણ સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી હતી અને વીજ પુરવઠો ફરીથી પુનઃસ્થાપિત કરવા માટે કામગીરી હાથ ધરી હતી. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.